પાદરા તાલુકામાં બેસ્ટ વેલ્યુ કંપની કરખડી ચોકડી ઉપર આવેલી છે. અમારે અમારા વર્કરો ઉપર આજે પહેલી તારીખથી ત્રાસ છે કે અમારા માણસો પાંચ હતા, એક એક સીટમાં પાંચ માણસ હતા, એમને ચાર માણસ હાલવાની એ કરી. એને મહિને અમે હેરાનગતિથી આજે બહાર એ થયા છે, તો અમને એનો ન્યાય જોઈએ.
કેટલા વર્કરો હતા
અમે અઢાર વર્કરો છે.
ને શું કારણથી તમને બા- નોકરી પર લેવામાં નથી આવતા?
અમને ત્રાસ આલ્યો છે એક જાતનો કે ચાર માણસ કાપી નાખ્યા અમારા પહેલી તારીખથી. નહીં કશું નહીં, શીપમાં એક માણસ કાપી નાખ્યો અમારો. પાંચ દિવસ અમે કંપનીને સાહેબને આલ્યા, પણ એનું કોઈ નિરાકરણ લાયા ના. એની હિસાબે અમે ત્રાસીને અઢાર દિવસ ચાલ્યું ને પછી અમે બહાર નીકળી ગયા છે.
તમે બેસ્ટ વેલ્યુ કંપનીમાં એચઆરમાં મળવા ગયા તો એચઆરમાં શું જવાબ મળ્યો તમને?
એચઆર વાળા એવું કહે છે કે વર્કર અમને કામ શીખવાડશે, કંપની કઈ રીતે ચાલશે. અ, ત્રણ ત્રણ સરપંચોએ રજૂઆત કરવા છતાં કંપની પોતાની મનમાની કરવા માંગે છે. અ, કંપની અને કોન્ટ્રાક્ટરની મિલીભગત હોવાનું સાફ ચર્ચાય છે અને વર્કરોની એક જ માંગ છે કે જે રેગ્યુલર માણસ પાંચ જતા હતા એ અમને પાંચ માણસ આપે, બીજી કોઈ આમની માંગણી નથી. માનસિક ત્રાસ આપી વર્કરોને કંપનીમાંથી નીકળી જાય એવી એમની પ્રોસેસ હતી અને આ લોકોને માનસિક ત્રાસ ખૂબ જ આપ્યો. અ, આ લોકોને એક જાતનું માનસિક ટોર્ચર આપવામાં આવ્યા કે એક જણ ચારસો ચારસો કિલો વેટ બોઇલર પર ના ખવડાવે, આ છે તે છે કરીને એવા પ્રશ્નો હતા. રજૂઆત કરી છતાં કંપની પોતાની મનમાની કરવા માંગે છે. બસ આ જ રજૂઆત છે.
શું નામ તમારું?
અ, ચોકાલી સરપંચ અક્ષય ગોહિલ.
પાદરા તાલુકામાં કરખડી ગામથી બેસ્ટ વેલ્યુ કંપની છે બીયુસી, એના બોઇલર હેલ્પરો અમે છે. અમે ટોટલ અઢાર હેલ્પરો છે. પહેલી જ તારીખથી ચાર હેલ્પરો ઘટાડ્યા છે લોકોએ અને અમારે પાંચની જગ્યાએ ચાર હેલ્પરની માગણી આપી છે કંપનીએ. પ્રોડક્શન તો એનું એ જ નીકળે છે, બ્રિકેજ બી એનું એ વપરાય છે, લોડ એનો એ છે. સાહેબ, અમારથી પાંચી નથી વરાતું. કંપની અમે માગણી કરી કે અમને માણસ આપો, તો એ કંપની અમને પાંચ દિવસ વેટ કરવાનું કીધા. અમે પાંચ દિવસ વેટ કર્યા. પાંચ દિવસ પછી ફરી આજે અઢાર દિવસ થયા તો બી અમને કોઈ એનું રજૂઆત મળી નથી. એટલે અમારથી પહોંચી વળાયું નથી. એટલે આ લોકો જે સેકન્ડ શિફ્ટમાં નોકરી આવ્યા હતા એમને ઓવરલોડ થયો, થાકી ગયેલા હતા માણસો, એટલે એ લોકો પ્લાન્ટ છોડીને એન્જિનિયરને જણાવીને નીકળી ગયેલા છે.
તમારી બીજી કોઈ માંગ?
અમારી માંગ એક જ છે, એક માણસ જ અમારે જરૂરત છે,
અમારે પાંચ માણસની પાંચ માણસની માંગ થાય છે.
ચારની જગ્યાએ પાંચ.
વેલ્યુ કંપની છે. બેસ્ટ વેલ્યુ કંપનીની અંદર કામ કરતા કામદારોને જે બોઇલર પર પાંચ લોકો કામ કરતા હતા, એમની જે ફરજ હતી એ પાંચ લોકોની હતી, પણ કંપની દ્વારા કંઈક પ્રોડક્શન ઓછું થઈ ગયું એવું કહેવામાં આવ્યું અને એક એક વ્યક્તિને બોઇલર પરથી ઓછો કરીને ચાર ચાર વ્યક્તિઓને મૂકવામાં આવ્યા. અને આ વાત લગભગ એક તારીખે આ લોકોને કરી હતી. આજે વીસ તારીખ સુધી એ લોકોએ ઘણીવાર કંપની મેનેજમેન્ટ, એચઆર મેનેજમેન્ટની સાથે અને એન્જિનિયર સાથે અને કોન્ટ્રાક્ટર સાથે એમના જે કોન્ટ્રાક્ટમાં કામ કરે છે એ વાર્તાલાપ કરી છે. તે છતાં પણ વીસ દિવસ સુધી એનું નિરાકરણ ના આવતા જે એક એક વ્યક્તિઓને ઓછા કર્યા છે અને કામનો લોડ વધુ હોવાથી ચાર વ્યક્તિ એને પહોંચી વળે એમ નથી એવું કામદારોનું કહેવું છે. માટે કામદારોએ તમામ રજૂઆતો એન્જિનિયર સાથે અને તમામ મેનેજમેન્ટ સાથે વાતચીત કરીને ગેટ પાસ લઈને આજે બહાર નીકળી ગયેલા હતા અને એ લોકોની માંગણી જે પ્રમાણે છે એ પ્રમાણે મેનેજમેન્ટ સાથે વાતચીત કર્યા પછી પણ કંપની મેનેજમેન્ટનું કહેવું એવું છે કે બોઇલર પર ચાર જ વ્યક્તિ કામ કરશે અને પાંચમો વ્યક્તિ એક મહિને વધશે, બે મહિને વધશે કે વર્ષે પણ વધશે એની કોઈ જવાબદારી અમે લેવા તૈયાર નથી. અને કામદારોનું એવું સ્પષ્ટ કહેવું છે કે ચાર વ્યક્તિ દ્વારા અમને બહુ લોડ પડે છે એટલે અમારાથી કામ થાય એવી પરિસ્થિતિ નથી. એટલે આ તમામ બંને પક્ષની વાત સાંભળીને કામદારોનું કહેવું છે કે અમને અમારો ન્યાય મળે એ માટે આપણે હકની વાતની ટીમ વિકી શ્રીમાળી અને કામદાર એકતા સંગઠન અને તમામ મીડિયાકર્મી દ્વારા આ જે રજૂઆત છે લેબર કમિશનર વડોદરા જિલ્લા ખાતે આપણે કરવાની છે. અને આગામી સમયની અંદર જોઈએ કે ન્યાયિક અધિકાર માટે જે પાદરા તાલુકાના કામદારોને જે હાલાકી પડે છે ને, આ એક બેસ્ટ વેલ્યુ કંપનીની વાત નથી, પાદરા તાલુકાની તમામ કંપનીઓ જે છે જ્યારે મેનેજમેન્ટ ડિસિપ્લિનની વાતો કરતી હોય છે ત્યારે આપણને પણ ખબર છે કે આજે આપણા તાલુકાની અંદર જે લાલ પાણી છે ને આ કંપનીઓના પાપે આવે છે. જ્યારે આ કંપનીઓના જે પ્રદૂષણ કરવામાં આવે છે ને એ શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર બીમાર આપણી જનતા પડે છે. તો જો ડિસિપ્લિનને મેનેજમેન્ટ અને આપણને શીખવાડવામાં આવતું હોય ને તો હવે પાદરાની જનતાએ અને કામદારોએ પણ આ કામદારોને સાથે રહીને એમને ન્યાય અપાવવા માટે આગળ આવવું પડશે. માટે ટૂંક સમયની અંદર જ હવે આ તમામ આ જે કામદારો છે અઢાર જેટલા, એ તમામ કામદારો હવે લીગલ પ્રોસેસમાં આપણે એ લોકોને લઈ જઈએ છીએ. અને આવનારા સમયની અંદર જો બીજી કંપનીઓમાં પણ આવું થાય છે તો એના જવાબદાર પણ કામદાર જ રહેશે, કેમ કે કામદારોની જે એકતા છે એ છે ને, અને કામદારો ક્યાંક ને ક્યાંક મજબૂરીના લીધે આ નોકરીઓ કરવા માટે મજબૂર થાય છે. માટે કોકે તો આગેવાની લઈને આગળ આવવું પડશે, કામદારોએ પોતા બોલતા થવું પડશે, ત્યારે જ તમને પોતાનો હક અને ન્યાય મળશે. બાકી આવી કંપનીના પાપે આવા કામદાર અઢાર નહીં અઢારસો કામદારોનું શોષણ થતું રહેશે એવું અમારું માનવું છે.